ડભોઈ સુંદરકુવા વિસ્તારની ડ્રેનેજ લાઇનનું ગંદુ પાણી વરસાદી કાસમાં ખાલી કરવામાં આવી રહ્યું છે, જેને લઈને વિસ્તારના લોકો દુર્ગંધથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ વરસાદી કાસથી મહુડી ભાગોળથી વડોદરી ભાગોળ સુધીના વિસ્તારના લોકો દુર્ગંધથી પરેશાન થઈ રહ્યા છે. નગરપાલિકાની ગંભીર બેદરકારીને કારણે ડભોઈની પ્રજા તેનો ભોગ બની રહી છે. આશરે આ કેનાલની આસપાસ પાંચસો ઉપરાંત મકાનો આવેલા છે. બે હજાર જેટલા લોકોને આ દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા આઠ મહિનાથી પીવાના પાણીમાં ગટરનું મિક્સ દુર્ગંધવાળું ગંદુ પાણી આવી રહ્યું છે અને જેને કારણે લોકો પરેશાન છે. ડભોઈની પ્રજાને ગટરના આ ગંદા પાણીથી ક્યારે છુટકારો મળશે તે હવે ચર્ચાનો વિષય બન્યો છે.
હું મહુડી ભાગોળ ચમારવા વિસ્તાર વિસ્તારમાં રહું છું ને અમને લગભગ છેલ્લા આઠ મહિનાથી ગટરનું ગંદુ ગંદુ પાણી અમારા સરકારી નળોમાં આવે છે. તથા હવે બીજો એક હવે નવો આ એક પ્રયત્ન થઈ ગયો છે આ લોકો તરફથી કે જે ગટરનું પાણી અમારા વિસ્તારમાં ઠાલવવાનું, જે જે વરસાદી પાણીની કે નારું છે એનાની અંદર એની અંદર કાંસમાં ઠલવાય છે. હવે એનાથી જે દુર્ગંધને અમારા બાળકોને તબિયત બગડે એનો જવાબદાર કોણ? એટલે એનું વહેલી તકે નિરાકરણ કરવા વિનંતી.